કે આજે અમે પંચમહાલમાં જઈએ ત્યારે એના નેતાઓ અમારા ગયા પછી અમને ગાળો ભાંડે છે ભાંડે છે ને અહીંયા આવ્યા કેમ શું કરી આપવાના છે આવું બધું બોલે છે કેમ કે ભાજપ ના નેતાઓ ને ખબર પડી ગઈ છે કે હવે ચૈતર વસાવા સાથે આ વિસ્તારના લોકો જાગી ગયા છે અને આવું ના આવું ચાલશે આવનારા દિવસોમાં એ લોકોના ગરબા ઘરે જતા રહેવાના છે ગભરાઈ ગયા છે ત્યારે લોકોને કહેવા માંગુ છું અમારે એટલા માટે આ વિસ્તારમાં આવવું પડે છે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ને એની લોકોએ મત આપીને તમને સરકારમાં મોકલ્યા છે આજે નર્મદા વિસ્થાપિતો ઓગણીસ ગામોના લોકોને તમે ત્યાં જઈને વાયદો આપ્યો હતો જયારે નર્મદા વિસ્થાપિત લોકો કેવડિયામાં ધરણા પર હતા

શરૂઆત આપણા છોટા ઉદેપુર નર્મદા અને ભરૂચ થી આપણે એ મુદ્દાને ઉઠાવ્યો અને મનરેગાના કૌભાંડો નેતાઓ એમના પુત્ર મોટા મોટા નેતાઓ એ ભાજપના મંત્રી તંત્રી કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા નેતાઓ જેલોમાં જવું પડ્યું ત્યારે આજે દેશમાં મનરેગા યોજનામાં જે મહાત્મા ગાંધીના નામે યોજના હતી એને બદલીને એમના કૌભાંડો છુપાવવાનું કામ કર્યું છે ત્યારે

આવનારા દિવસોમાં એ ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી આપણે બધાએ જાકારો આપવાનો છે સાથીઓ હમણાં અમારા ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા દેશના વડાપ્રધાન શ્રી જ્યારે આપણા વિસ્તારમાં આવતા હોય એમને આવકારીએ છે એ આવતા હોય એટલે ખર્ચા પણ થાય પણ જે પ્રકારે એમના ભાજપના નેતાઓ એમના અધિકારીઓ ખર્ચા ઉતાર્યા અને આદિવાસી ગ્રાન્ટ પૂરી કરી આદિવાસી બાળકોના સિકલ સેલ ના બીમારીથી પીડાતા બાળકોના ફૂડ બિલ ના પૈસા હોય આશ્રમ શાળામાં ભણતા બાળકોના ફૂડ બિલ ના પૈસા હોય

કેમ કે પૈસા કોઈ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતા એ પૈસા કોઈના નેતાના પોતાના ઘરેથી નથી આવતા એ પૈસા અમારી જનતાના ટેક્સમાંથી આવે છે એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું સાથીઓ તમે વિચાર કરો એવો તો કેવો પ્રોગ્રામ હશે સાત કરોડ ને 83 લાખ રૂપિયાની બસો કરવી પડી એવો તો કેવો કાર્યક્રમ હશે બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયાના મોબાઈલ ટોયલેટ મંગાવવા પડ્યા એવો તો કેવો પ્રોગ્રામ હશે કે આઠ કરોડ ને આડત્રીસ લાખ નું સ્ટેજ બનાવવું પડ્યું એવો તો કેવો કાર્યક્રમ હશે કે સાત કરોડ ને ત્યાસી લાખ નો એ લોકોએ મંડપ બનાવવો પડ્યો એવો તો કેવો કાર્યક્રમ હશે કે કરોડ કેવો કાર્યક્રમ હશે કે કરોડ ને લાખ કરવું પડ્યું એવો તો કેવો કાર્યક્રમ હશે કે સમોસા માટે ખર્ચા કરવા પડ્યા એવો તો કેવો કાર્યક્રમ હશે બે કરોડ ની ચા પીવડાવી દેવામાં આવી એવો તો કેવો કાર્યક્રમ હશે કે પચાસ લાખ નું પાણી પીવડાવી દેવામાં આવ્યું આ તમામ પૈસા એ આદિવાસીઓના વિકાસ માટેની ગ્રાન્ટ હતી હતા તમારે એક એક રૂપિયાનો હિસાબ આપવો પડશે હિસાબ અમે લઈશું ત્યારે તમે જોયું હશે ગૌરવ દિવસ તો અમે પણ નેત્રંગમાં ઉજવ્યો હતો ઉજવ્યો હતો કે નથી ઉજવ્યો કીધું કે દેશમાં મોદી લહેર ચાલે છે લાખો પબ્લિક ઉમટી પડે છે જયારે નરેન્દ્રભાઈ મોદી મારા ડેડિયાપાડામાં આવ્યા ત્યારે જે પ્રતિમા ને ફુલહાર કર્યું એ પ્રતિમા પણ અમારી આગેવાનીમાં અમે બેસાડી છે ભાજપના નેતાઓ નથી બેસાડી